બેન આવી એ શેઠ રાજસ્થાનથી, લાડકી બેન આવે ને તો ખૂબ મજા આવે. ભાઈ દેખો, બસ બેન રોટલા ઘડે. મેં અમાર ઘરે.
પકોડી ખાવા ભૂખ લાગે.
હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને ભાઈ, રાતે તો લેટ થઈ ગયું હતું બહુ અને રાતે મહેમાન આવ્યા હતા એટલે ફટાફટ સૂઈ ગયા હતા અને પંકજભાઈ આવ્યા હતા એટલે આપણે ઉપર બેઠા હતા. અને આ દેખો, સવાર સવારમાં જમવાનું બની રહ્યું છે, બરાબર. અને આ મારા બેન આવી એ શેઠ રાજસ્થાનથી, લાડકી બેન આવે ને તો ખૂબ મજા આવે. અને આ માસી એ પણ એમનો ફેસ રિવીલ નહીં થાય. અને આ માસી છોકરો ભણ, અરે ભાઈ હે, ચોગ્યો મુકા, ચોગ્યો
અરે આવ કે તું કે છોકરી હંતાય.
મુકા. હા, દેખો, આ માસી છોકરો હે ભાઈ, એ શેઠ બાખાસર બોર્ડર થી આયા.
એ બોર્ડર થી, બે બોર્ડર થી, એ પુષ્કર બોર્ડર.
હા, આ બોર્ડર થી આયા, આ પુષ્કર બોર્ડર થી આયા.
પાકિસ્તાન બોર્ડર ખાસ અમાર.
હા,
મીઠુડાવ, મીઠુડાવ કે પુષ્કર? મીઠુડાવ.
મીઠડાવથી આયા, શેઠ રાજસ્થાન બોર્ડર પડે ત્યાંથી. અને માસી તો લગ્નમાં પહેલા આવી ગયા હતા અને અબિયાલ ઘણા ટાઈમે મળવા આવ્યા. ઘણા એટલે ઘણા, જેમ તેમ કરીને મળવા બોલાયા.
લગનમાં જાય
કેમ કે ઘણું કીધું ને, આ દવાખાને આવ્યા હતા ને ત્યારે અમારા ઘરે આવી ગયા.
કોઈ મળવા નહીં આયા, દવાખાને બીજે મળવા આયા ઘરે.
ના, સ્પેશિયલ મળવાય નહીં આવ્યા પાછા.
હા.
એટલે હવે એમને ખાવા બીજું ખવડાવીએ. આ દેખો, અને હું ઘરે છું અને તમને એવું લાગતું હશે હું શેના ઉપર બેઠો. દેખો, ગેસ ઉપર બેઠો. આ દેખો, ગેસના બાટલા ઉપર.
બાટલા ઉપર.
આ તો શું કે ગેસનો બાટલો ચાલુ નતો થતો એટલે બેહવું પડે. અને આ દેખો, ફટાફટ જમવાનું બને રહ્યું.
બહાર દે, બાટલા પર બહાર દે.
હા, અમાર બનેવી છે શેઠ રાજસ્થાનથી. બનેવી એમ આવે ને તો ખરેખરમાં મજા આવી જાય. પહેલાં હોળી ધૂળેટીના આવ્યા હતા, બનેવી મજા આવી ગઈ હતી.
હા, એ મજા આવી ગયા.
તો પછી તો અમારો વિડીયો બીજા જોતા રહેજો. અભિયાલ સુધી નતા જોતા પણ હવેથી જોશે, કેમ કે એમને ખબર નથી ને.
અમને ખબર નથી.
હવે જોજો હો. ભાઈ દેખો, એકદમ ફર્સ્ટ ક્લાસ સોજીનો ગરમા ગરમ શીરો બને અને ઉપર બનાવે છે ઢાબા ઉપર બેન રોટલા. ભાઈ ખરેખરમાં મહેમાન આવે ને એટલે આવી જ જમાવટ થાય. દેખો, આ હે ને ઊભી હે, ઊભી ઊભી બદામ ખાય છે અને બેન રોટલા ઘડે. મેં અમારા ઘરે જે મહેમાન આવે ને એમને સ્પેશિયલ હે ને, સ્પેશિયલ શું કહેવાય, ઓલો કોમ તો કરાવી જ નાખે. અને બનેવી ખાલી બેઠા હે. તમને એવું લાગતું હશે કે જીરું સાફ કરે, પણ એ જીરું જ સાફ કરે.
નહીં કરતા બિચારા.
ના ના, નહીં કરતા. ના, પણ એમ બનેવી હાલત ઘરે કોમ કરે, એમને શી ખબર, મસ્ત લાગે એમ. દેખો ફ્રેન્ડ, આપણે જમવા બેસી ગયા બરાબર. અને જમવામાં હે બાજરીના રોટલા, આ શેનું શાક, મિક્સ સબ્જી, છાશ, ડુંગળી અને દહીં.
મિક્સ.
અહીં આપણે આવતા રહ્યા હતા ઓફિસે અને મહેમાન ગયા ઘરે, બરોબર. અને આ દેખો પંકજભાઈ હતા. અબિયલ પંકજભાઈ હે ને ખૂબ મોટી હે ને પેલી શું કહેવાય, અરે નોમ નહીં આવડતો, ખૂબ મોટી ટ્રીપ આયોજન કરે છે. કઈ ટ્રીપ આયોજન કરે નક્કી નહીં. એટલે અભિયાલ અઠવાડિયું આરામ કરશે, પછી ટ્રીપની મહિનો ભરી દેખાવાના નહીં. દરિયા પંડ્યા ઊભા હે, અમે આયા થેપલા હાલવા. અને આ દેખો ચૂપચાપ ઊભા હે. તમારા લાચો જ આવો હવે.
હા, ભૂખ લાગે.
આજ પિયુષનો બર્થડે હતો. પિયુષ તમને ખબર હે, પહેલાં વ્લોગમાં આવ્યો હતો એક બે વખત, જ્યારે પહેલાં પહેલાં વ્લોગ ચાલુ કર્યા હતા. કાલ બતાવીશ હેડો એમને, બરોબર. એનો બર્થડે હતો. આ કેક આવ્યો હે, જેનો કેક આવ્યો હતો ને એ આ પિયુષ હે. પિયુષનો બર્થડે હતો.
મોંઘ ભરી ગયા.
અને પિયુષે મોંઘ ભરી હે.
પિયુષે ભરી મગ.
ફોટો પાડે બીજો એક.
તો ફ્રેન્ડ દેખો, આપણે આવતા રહ્યા ઘરે અને હવે આજ પાછી ઠંડી ખૂબ જ છે, અતિશય ઠંડી છે. એટલે આપણે તો આજ તો પંખો ચાલુ જ નહીં રાખવાનો. 2-3 દાડા તો પંખો ચાલુ રાખ્યો હતો. અને હવે દેખો આજ જમવામાં હે ખીચડી અને આપણે અરવિંદ ડેલી પ્રસાદી લઈને જ આવે, કેમ કે આપણ પ્રસાદી વગર સેટ જ નહીં થતું. અને ફર્સ્ટ ક્લાસ ગાજરનું શાક હે, કેટલું મસ્ત બની દેખો.
એની સ્મેલ એટલી સારી છે ને કે આ હું એકલો ખાઈ જઈશ.
વાહ.
તો હવે તો ઊભો થાય.
ચલ.
હું આ એકલો ખાવાનો.
હું આ ખીચડી ખાઈશ.
તો આ તાર નહીં ખાવાનો?
એમ થોડી ચાલશે, થોડો તો ખાવો પડશે. મોઢામાં પાણી આવી ગયું ખરેખર ફ્રેન્ડ, અને થોડું તો આવી ગયું. અને ફ્રેન્ડ અબિયલ અબિયલ તમારો સપોર્ટ સારો રહે છે, એટલે આવી રીતે સપોર્ટ કરતા રહેજો. તમે સપોર્ટ કરો તો મને ખરેખરમાં ખૂબ જ ખુશી થાય છે. દેખો દરિયા વસ્તુ લાવે છે, અમે ખાઈ રહ્યા છીએ, બરોબર. એને લગભગ ખાવાનું હે નહીં, ઉભા આવે એટલે પૂછી લઉં, બરોબર.
રોટી તો લાવી હતી.
તાર ખાવા ખાવાનું?
રોટી
હા, શું કીધું? હું ભાત ને.
તાર ખાવા ખાવાનું?
હમ.
તાર ખાવા ખાવાનું?
બહુ મત આવે.
અને નીચે શું પડ્યું? નીચે બ્લૂટૂથ તોડે તોડે પાર મેલો પરા.
રોટી લાવો, ચા જાઓ.
તો ફ્રેન્ડ આજ પકોડી ખાવાની ઈચ્છા હતી, પણ પકોડી ચોય ના મળી. બસ છેવટે દાબેલી ખવરાઈ.
મળી
કેમ કે પકોડી ખાધી હતી પણ મજા થોડી આવી.
પકોડી ખાધી હતી.
બંકો બંકો.
બંકો બંકો. તો ફ્રેન્ડ મળશું નવા વિડીયોમાં. અમારા વિડીયો સારા લાગે તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.